પાર્લે પોઈન્ટ વિસ્તારમાં રહેતા એક વૃદ્ધને સાયબર માફિયાઓએ ઈડી, સીબીઆઈ તેમજ પોલીસ ઓફિસર તરીકે ઓળખ આપી મુંબઈથી ચાઇના મોકલેલ કુરિયરના પાર્સલમાં ડ્રગ્સ હોવાનું કહી ડ્રગ્સના તેમજ મની લોન્ડરિંગના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી રૂપિયા 1 કરોડ 17 લાખ પડાવી લીધા હોવાની ફરિયાદ પોલીસ મથકમાં નોંધાઈ છે. જોકે સાયબર પોલીસે પાંચને પકડી પાડ્યા છે. પાર્લે પોઈન્ટ અંબિકાનિકેતન રોડ રુદ્રાક્ષ કોમ્પ્લેક્સ પાસે દેવર્ષી બંગલોઝમાં રહેતા 59 વર્ષીય મેહુલ ગોવર્ધનભાઈ રેશમવાલા રિંગ રોડ સબજેલની સામે પૂજા હાઉસમાં પૂજા એજન્સીસના નામથી એન્જિનિયરિંગ પ્રોડક્ટ્સ વેચવાનો ધંધો કરે છે. મેહુલભાઈના પિતા ગોવર્ધનભાઈને ગત તારીખ 12 ઓક્ટોબર 2024ના રોજ અજાણ્યાએ ફોન કરી પોતાની ઓળખ ડીએચએલ કુરિયરમાંથી રાહુલ કુમાર તરીકે આપી હતી. ત્યારબાદ જણાવ્યું હતું કે તમે 6 ઓક્ટોબરના રોજ મુંબઈથી ચાઇનાના બેઇજિંગ ખાતે મોકલેલ કુરિયર પાર્સલ બેઇજિંગ ડિલિવરી નથી થઈ. પાર્સલમાંથી લેપટોપ, પાસપોર્ટ, કપડાં, બેંક ડોક્યુમેન્ટ્સ તથા 400 ગ્રામ એમડી ડ્રગ્સ છે તેમ કહી મુંબઈ પોલીસના અધિકારી રાજેશ પ્રધાન સાથે વાત કરાવતા તેણે ગોવર્ધનભાઈને આ વસ્તુ અને ડ્રગ્સ ક્યાંથી લાવ્યા છે તેમ કહી અભદ્ર ભાષામાં વાત કરતા તેઓ ગભરાઈ ગયા હતા. પોતે સિનિયર સિટીઝન અને બીમાર છું, રાત્રિના 2 વાગ્યા છે, મને હેરાન કરશો નહીં તેમ કહેતા સાયબર માફિયાઓએ તેમને આ બાબતે કોઈને વાત કરી તો પરિવારને જેલમાં જવું પડશે અને તમને ગોળીથી મારી દેવાની ધમકી આપી હતી. ત્યારબાદ સવારે પ્રકાશ અગ્રવાલે નામના ઠગે ગોવર્ધનભાઈને વિડીયો કોલ કરી પોતે સીબીઆઈ ડાયરેક્ટર હોવાનું તેમજ રાહુલ નવીન ઈડી અધિકારી હોવાની ઓળખ આપી મેટરમાંથી નીકળવું હોય તો અમે કહીએ તેમ કરવું પડશે. આ દરમિયાન સીબીઆઈ આસિસ્ટન્ટ વિનયકુમાર અને પોલીસ અધિકારીઓએ પણ તેમની સાથે અભદ્ર વર્તન કરી ધમકાવ્યા હતા. તમારા કેસમાં ઘણા લોકો સંકળાયેલા છે, જેમાં જેટ એરવેઝના નરેશ ગોયલ રૂપિયા 536 કરોડનું મની લોન્ડરિંગ કૌભાંડ કર્યું છે, જેમાં 2 કરોડના ટ્રાન્ઝેક્શન તમારા બેંકના ખાતામાં થયા છે, તેમને કમિશન પેટે 2 લાખ લીધા છે. આ કેસમાં આમ આદમી પાર્ટીના કેજરીવાલ, એમપી, એમએલએ તથા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ સંકળાયેલા હોઈ શકે અને આ બાબતે નેશનલ સિક્યોરિટીની છે, જેથી તમારે આ બાબતે અન્ય કોઈ વ્યક્તિ સાથે ચર્ચા કરવાની નથી. આ વાત તમારે ગુપ્ત રાખવી પડશે. ત્યારબાદ સીબીઆઈ ડાયરેક્ટર તરીકે ઓળખ આપનાર પ્રકાશ અગ્રવાલે કેસમાંથી બચવું હોય તો તમારી પાસે જેટલી પ્રોપર્ટી તેમજ પર્સનલ ઇન્ફોર્મેશન છે તે અમારી સાથે શેર કરવી પડશે. જેથી ગોવર્ધનભાઈએ સ્ટોક માર્કેટમાં રોકાણ કરેલા શેર, મ્યુચ્યુઅલ ફંડની તમામ વિગતો વિડીયો કોલમાં શેર કરી શેર તથા મ્યુચ્યુઅલ ફંડ વેચી દેતા તેના પૈસા એચડીએફસી બેંકના ખાતામાં જમા હતા અને તેમની પાસેથી કુલ રૂપિયા 1 કરોડ 17 લાખ રૂપિયા પડાવી લીધા હતા. આ બનાવ અંગે તેમણે સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. પોલીસે પાંચ આરોપીઓને પકડી પાડ્યા છે.
સુરત શહેર પોલીસ દ્વારા સાયબર ક્રાઇમનો ફ્રોડ આચરનાર વિરુદ્ધ એક મુહિમ ચલાવવામાં આવી છે. થોડા સમય પહેલાં જ સાયબર ક્રાઇમની ટીમો દ્વારા અલગ અલગ જગ્યા ઉપર રેડ કરી અને 15થી વધુ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને આમાં 1800થી 1900 જેટલા એનસીસીઆરપી પોર્ટલ ઉપર આ એકાઉન્ટોની કમ્પ્લેન કરવામાં આવી હતી. 29થી વધુ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો પણ આનો ભોગ બનેલા છે આ સાયબર ક્રાઇમ ફ્રોડનો. આ લોકોની પૂછપરછ દરમિયાન 300થી વધુ તો અંદાજિત ફરિયાદો રજીસ્ટર થયેલી પ્રાથમિક હકીકત દરમિયાન મળી આવી છે. આ તપાસ દરમિયાન સાયબર ક્રાઇમ સેલની ટીમને કાલે એક વધુ સફળતા મળી છે. એક 90 વર્ષના સિનિયર સિટીઝન કાકાને આ લોકોએ પોતાનું 400 ગ્રામ જેટલું એમડી તમારું કુરિયરમાં આવ્યું છે અને આ ધમકી આપી મુંબઈના police officer, ED, CBI, supreme court વગેરે નામની ધમકીઓ આપીને ખોટા લેટરો, ખોટા ઓર્ડરો બતાવી કાકા પાસે અંદાજે 1.25 કરોડ રૂપિયા, 1 કરોડ 15 લાખ જેટલી વસૂલાત કરી લેવામાં આવી હતી. એમને 15 દિવસ જેટલો સમય જેટલા ડિજિટલ એરેસ્ટ રાખવામાં આવ્યા હતા. આ લોકોની પૂછપરછ દરમિયાન, આ જે કાકાની વધુ પૂછપરછ દરમિયાન એમણે સ્કેચ બનાવીને એક માણસનો ફોટો પણ આઈડેન્ટિફાઈ સ્કેચ બનાવી આપ્યો કે આ માણસ જે એમને ડિજિટલ એરેસ્ટ કરેલા હતા એમનો ફોટો સ્કેચ પણ બનાવી આપ્યો છે. આ બાબતે એમણે સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરતા એમનું 1930 પોર્ટલ ઉપર કમ્પ્લેન કરવામાં આવી હતી અને એના પછી એમની અલગ અલગ માહિતીઓ એકઠી કરવામાં આવી હતી. સાયબર ક્રાઇમ સેલની ટીમને કાલે એક માહિતી મળી હતી કે આ લોકો, આ ગેંગ જે ડિજિટલ એરેસ્ટમાં જ સંડોવાયેલ છે, આ ગેંગ દ્વારા અલગ અલગ બેન્કોમાંથી કરંટ એકાઉન્ટમાંથી કેશ વિડ્રો કરવામાં આવે છે. તો આ અનુસંધાને કાપોદ્રા વિસ્તારમાં એચડીએફસી બેંક પાસે એક જગ્યાએ વોચમાં રહી અને 5 ઇસમોને પકડી પાડવામાં આવ્યા, જેમની પાસે 9.5 લાખ રૂપિયા જેટલા બેંકમાંથી કેશ વિડ્રો કરેલા મળી આવ્યા છે. એક ફોર વ્હીલ ગાડી મળી આવી છે i20. આ 5 જે માણસો પકડાયા છે એમાં રમેશ કાતરિયા, ઉમેશ કરશનભાઈ જિંજાળા, નરેશ ભીખાભાઈ હિંમતભાઈ સુરાણી, રાજેશ અર્જણભાઈ દિહોરા અને ગૌરાંગ હરસુરભાઈ રાખોલિયા છે. આ 5 માણસોનું મેઇન કામ હતું, જેમાં 3ના નામે તો એમના પોતાના જ નામે કરંટ એકાઉન્ટ અને બીજા એકાઉન્ટો ખોલવામાં આવ્યા હતા અને આ એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવવામાં આવતા હતા. આમનો સાથે એક જે વોન્ટેડ આરોપી છે પાર્થ સંજય ગોપાણી, જે કંબોડિયા છે હાલમાં 6 મહિનાથી, આ ચાઇનીઝ ગેંગો સાથે સંપર્કમાં રહી ઇન્ડિયન અને ચાઇનીઝ ભેગા થઈ અને આ ગેંગ ડિજિટલ એરેસ્ટ સાથે જ સંકળાયેલ છે. આવી રીતે અલગ અલગ વૃદ્ધોને અને અલગ અલગ લોકોને ટાર્ગેટ કરી અને એમની પાસેથી મોટી રકમ પડાવતી હોય છે. આમણે પાસેથી એક i20 ગાડી પણ કબજે લેવામાં આવી છે. આ ગાડીનું આ લોકો પોતાનું જે તાજેતરમાં ઓફિસમાં રેડ સાયબર ક્રાઇમ સેલ દ્વારા કરવામાં આવી હતી, એટલે આ લોકો ગાડી એક i20 રાખી હતી જેનું રોજનું ભાડું 1000 રૂપિયા લેખે ચૂકવતા હતા અને ગાડીમાં જ તે આ લોકો પોતાની ઓફિસ બનાવી અને કામ કરતા હતા.
આમની તપાસ દરમિયાન પાર્થ આ લોકો જે એમના કરંટ એકાઉન્ટમાં પૈસા આવે એ બેંકમાંથી 5એક લાખ જેટલી એકાઉન્ટ કેશ ચેકથી વિડ્રો કરી આમને આપતા, રાજેશને આપતા હતા. રાજેશ આ એમાઉન્ટ યુએસડીટીમાં કન્વર્ટ કરી અને ચાઇનીઝોને આગળ આપતા હતા. આમના આંગળીયાના ટ્રાન્ઝેક્શનો, યુએસડીટીના ટ્રાન્ઝેક્શનો અને બેંક એકાઉન્ટ, ડેબિટ કાર્ડ વગેરે ઘણી બધી વસ્તુઓ આમની પાસેથી કબજે લેવામાં આવી છે. આમના વિરુદ્ધમાં જ અલગ અલગ રાજ્યોમાં, 14 રાજ્યોમાં એનસીસીઆરપી પોર્ટલ ઉપર 28થી વધુ કમ્પ્લેનો થઈ છે. મેજોરિટી કમ્પ્લેન ડિજિટલ એરેસ્ટની હોવાની જ શક્યતા છે. તો ટૂંકા સમયમાં સાયબર સેલ દ્વારા 20થી 25 આરોપીઓને ટોટલ પકડી પાડવામાં આવ્યા છે અલગ અલગ સાયબરના ફ્રોડમાં. લોકોને એક નમ્ર અપીલ ફરીથી કરશું કે પોલીસ, ઈડી, કસ્ટમ કોઈપણ વિભાગ દ્વારા ક્યારેય પૈસા ભરવામાં કહેવામાં આવતું નથી, કોઈને બાંધીને ઘરમાં રાખવામાં, ડિજિટલ એરેસ્ટ કરવામાં આવતા નથી. એટલે આવો કોઈ પણ પ્રકારના કોલ આવે તો એ અવોઇડ કરવા.